જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સાંજના 7 વાગ્યાના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. મિત્રો, દાંતીવાડા ડેમની વાત કરીએ તો હાલ મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં 18,000 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 591.35 ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં 66% જેટલો ભરાયેલો છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 704 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ ચીપુ ડેમ ઉપર, તો ચીપુ ડેમની પાણીની આવકની વાત કરીએ તો હાલ નહિવત છે. સીપુ ડેમની સપાટીની વાત કરીએ તો 581.63 ફૂટે પહોંચી છે. સીપુ ડેમની ભયજનક સપાટી 611 ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થવાથી મુક્તેશ્વર ડેમમાં હાલની તારીખમાં 2068 ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાં પાણીની જાવકની વાત કરીએ તો 2018 ક્યુસેક પાણીની જાવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી 659 ફૂટે પહોંચી છે. મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 661.58 ફૂટ છે. મિત્રો, આજના દાંતીવાડા ડેમ, ચીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના લાઈવ અને તાજા સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.